અમરેલી જિલ્લાના બગસરા તાલુકા નગરપાલિકા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સેવા સેતુ કાર્યક્રમ યોજી સરકારની વિવિધ યોજનાઓની કામગીરી સ્થળ પર કરવામાં આવી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ છેવાડાના લોકોને સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને માર્ગદર્શન સ્થળ પર મળે તેવા હેતુ અન્વયે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જિલ્લાના બગસરા નગરપાલિકા ખાતે વિવિધ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તો આ સેવા સેતુ કાર્યક્રમમાં આવક જાતિના દાખલા, રેશન કાર્ડ, આધાર કાર્ડ તેમજ સિનિયર સિટીઝનને લગતી સરકારની વિવિધ કામગીરી કરવામાં આવી હતી. તો લોકોને વિવિધ પ્રકારના કામગીરી માટે સરકારી કચેરીમાં જવું ન પડે તેવા હેતુ અન્વયે આ સેવા સેતુ કાર્યક્રમમાં આયોજન કરતા લોકોમાં ખુશી જોવા મળી આવી હતી.
હું રમેશભાઈ હિરપરા, બગસરા શહેર ભાજપ મંત્રી. આજે બગસરા નગરપાલિકા મુકામે સેવા સેતુ એટલે કે અરજદારો લાભાર્થીઓની સાથે સીધો સંપર્ક અને સ્થળ પર જ એમની અરજીનો નિકાલ, એ અંતર્ગત આજે બગસરા ખાતે સેવા સેતુનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. માનનીય યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જે મોદી સરકારની ગેરંટી અંતર્ગત જે ગામે ગામ અને શહેરની અંદર જે સંકલ્પ યાત્રાનો રથ પ્રસ્થાન કરે છે અને દરેક વિસ્તારની અંદર લાભાર્થીઓ સાથે સીધો સંપર્ક કરીને લાભ અપાવવા માટેના આ એક સુદૃઢ યોજનાના ભાગરૂપે બગસરાની અંદર અત્યારે લાભાર્થીઓના અરજીના નિકાલ, જેમાં મા વાત્સલ્ય કાર્ડ, જે આયુષ્માન ભારત કાર્ડના નામે ઓળખાય છે, તે આયુષ્માન ભારત કાર્ડ, ઉજ્જવલા યોજના, આવાસ યોજના, આરોગ્યલક્ષી યોજના, આધાર કાર્ડ માટેની તમામ એક જ સ્થળે સંપૂર્ણ પારદર્શિકતા સાથેની કામગીરીનો એક આજે એક સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવેલો. અત્યારે બહોળી સંખ્યામાં અરજદારો એમનો લાભ લે છે. ખરેખર નરેન્દ્રભાઈ મોદીના શાસનની અંદર ગરીબોની સરકાર છે તે ખરેખર સાર્થક કરી બતાવ્યું છે. વંદે માતરમ.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.